ઝઘડો થતો હોય તો એમ કહ્યું છે કે એક ક્રોધ કરે તો એકે શાંત રહેવું. તો એ માત્ર ગૃહસ્થમાં નથી, એ કોઈ પણ જગ્યાની વાત છે કે બધી જ જગ્યાએ બંને બૂમો પાડવા લાગે તો શું થાય? એ વાત વધે યા સંબંધ પૂરો થઈ જાય, યા તો કંઈક એવું થાય જે વિચાર્યું જ ન હોય. એટલે એકે નમતું મૂકવું એટલે સાંભળી લેવું પડે. જો સંબંધ બહુ મેટર કરતો હોય તો સાંભળીને ભૂલી જવાનું. સંબંધ એટલો બધો મેટર ન કરતો હોય, ઘણીવાર એવું હોય કે રસ્તે હાલતા ચાલતા પણ નાની મોટી બાબતમાં ઝઘડા થઈ જતા હોય તો પહેલા સામેનાને ઉકળી લેવા દેવાનો, પછી એને સમજાવવો કે સાચું શું ખોટું શું. ભગવાન શ્રી રામના શબ્દો એવા વિવેકી છે કે પરશુરામજી જેવા ઋષિ જેમણે 21 વાર આ પૃથ્વીને ક્ષત્રિયહીન કરી છે, એ પરશુરામજીના ક્રોધને શાંત કરવાની તાકાત. તમે ચૂપ થઈને એ જગ્યાએથી હટી જાઓ તો સ્વાભાવિક છે, સમય વ્યતીત થાય ને ક્રોધ શાંત થઈ જ જાય. પણ શબ્દ એવા હોય કે જેનાથી ક્રોધ શાંત થઈ જાય. વાણીમાં એવી મૃદુતા હોય, સ્વીકાર હોય. ક્રોધમાં કેવું હોય ને કે ક્રોધમાં માણસ એમ જ કહે કે હું સાચો ને તમે બધા ખોટા, તો તે સમયે સ્વીકાર કે હા અમે ખોટા, પણ તમે હાલ માટે ક્રોધ કરવાથી કેટલો ફાયદો ને કેટલું નુકસાન? ફાયદો ખરો ક્રોધ કરવાથી? નુકસાન જ નુકસાન. અને એ પણ કેવું નુકસાન? એક તો આપણે આ ગણતરીના શ્વાસ લઈને આવ્યા છીએ. પહેલાના સમયમાં ઋષિમુનિઓ ખૂબ લાંબુ જીવતા, એનું કારણ હતું કે શ્વાસ ખૂબ શાંતિથી લેતા. આપણે તો શ્વાસ એટલી ઉતાવળ ઉતાવળ ઉતાવળમાં લઈએ છીએ, ગળા સુધી કે છાતી સુધી પહોંચ્યો નથી કે બહાર નાભી સુધી આપણે શ્વાસને પહોંચવા પણ નથી દેતા. અને એવામાં ક્રોધ કરવો એટલે સ્વાભાવિક શ્વાસની ગતિ વધી જાય. શ્વાસ લેવો, શ્વાસ છોડવો આ પણ એક વિજ્ઞાન છે. શ્વાસથી તમે તમારું પોતાનું આખું જીવન કંટ્રોલ કરી શકો. શ્વાસથી તમે પરિસ્થિતિ કંટ્રોલ કરી શકો. શ્વાસથી તમે મનમાં ઉઠતા વિચારોને કંટ્રોલમાં લાવી શકો. પણ ક્યારેય ખબર પણ તો હોવી જોઈએ ને કે મારું આ નાક શ્વાસ લે છે. આપણી દશા એવી છે કે સારું છે ભગવાને આ મશીન એવું સેટ કર્યું છે ને કે આપણને યાદ રહે કે ન રહે, શ્વાસ આપોઆપ લેવાતા રહે. જો પ્રભુએ કદાચ એવું રાખ્યું હોત કે યાદ રાખવાનું, તો આપણે કેટલું જીવત.
કેટલું જીવત આપણે? બહુ થોડું જીવત. કેમ કે આપણે બધું બહુ ભૂલી જઈએ છીએ અને શ્વાસ લેવાનું ભૂલતા આપણને વાર લાગત નહીં. એટલે શ્વાસમાં એટલી શક્તિ છે કે તમે ક્રોધને પણ કંટ્રોલમાં લાવી શકો. ભગવાન શ્રી રામનું જીવન જોઈએ તો દરેકે દરેક કઠિન પરિસ્થિતિમાં પ્રભુ બહુ શાંત રહ્યા છે. એવી પરિસ્થિતિમાં કે જ્યાં પ્રભુને ખબર છે કે ન મારા બોલવાથી કાંઈ થશે, ન મારા કંઈ કરવાથી કાંઈ થશે, ત્યાં પ્રભુ ખૂબ શાંત રહ્યા છે. એક જ એવું, બે જ એવા સ્થાન છે જ્યાં સુધી હું સમજી છું રામચરિત માનસને, ત્યાં પ્રભુ વ્યાકુળ થયા છે. બે એવા સ્થાન, એક જ્યારે જાનકીજીનું હરણ થાય અને બીજું જ્યારે લક્ષ્મણજી મૂર્છિત થાય. આ બે જે સમય છે જ્યારે પ્રભુ અતિશય વ્યાકુળ થઈ ગયા છે, કે જે સમયે આપણે શ્રીરામને જે માટે ઓળખીએ છીએ કે પરિસ્થિતિમાં શાંતિ, પરિસ્થિતિને સમજથી ડીલ કરે, તો ત્યાં પ્રભુ શું સમજાવે છે આપણને કે જરૂરી નથી કે દર વખતે તમે ડાયા થઈ જાઓ, જરૂરી નથી કે આપણે દર વખતે સમજદાર થઈ જઈએ. ક્યારેક એવો સમય આવે, ક્યારેક એવી પરિસ્થિતિ આવે જ્યારે આપણી સમજ પણ આપણા કામે લાગતી નથી અને મનુષ્ય પરિસ્થિતિ પ્રમાણે બદલાય છે. એનું મોટું પ્રમાણ જ એ ભગવાન શ્રી રામનું જીવન છે કે તો ભગવાન હતા, પુરુષોત્તમ હતા, એટલે એમણે દરેકે દરેક પરિસ્થિતિને સમજીને પાર કરી છે. પણ શ્રી રામના જીવન જેવી પરિસ્થિતિ જો આપણા જીવનમાં આવે તો આપણે વ્યાકુળ થઈ જઈએ. ભગવાન શ્રી રામે પરશુરામજીને શાંત કર્યા છે અને પ્રભુ જ્યારે એમ કહે કે રઘુવંશી ક્યારેય કોઈ પણ યુદ્ધ ભૂમિમાંથી પાછો નથી હટતો, ને બોલતા સમયે પ્રભુનો અવાજ જે સહેજ ઊંચો થાય ને હાથ ઉપર કરે ને ગળા પાસેથી, પ્રભુના વક્ષસ્થળ પાસેથી એ વરમાળા સહેજ હટે અને વક્ષસ્થળ પર સોનેરી રેખામાં સ્થિત ભગવતી લક્ષ્મીજી અને કૌસ્તુભમણીના દર્શન પરશુરામજી મહારાજને થાય અને શ્રીહરિનું ચિંતન, શ્રીહરિની ઓળખાણ થતાં જ પરશુરામજી શાંત થઈ જાય.